શું તમે ક્યારે એવો અનુભવ કર્યો છે કે હવે પહેલાં જેવી તાકાત નથી રહી? સવારમાં ઉઠતાની સાથે જ થાકનો અનુભવ થવા લાગે છે, હાથ અને પગમાં સુસ્તીનો અનુભવ થાય છે અને તમને વારંવાર ભૂખ પણ નથી લાગતી? જો તમારી ઉંમર સાઠ વર્ષથી મોટી છે તો આ વસ્તુ સાવ સામાન્ય લાગે છે. જ્યારે આપણું શરીર આપણને ધીમે ધીમે થાકનો અનુભવ કરાવે, કબજિયાત રહેવા લાગે, અપચો રહેવા લાગે, ગેસની સમસ્યા રહેવા લાગે અને શરીર હળવો દુખાવો દેખાડવાનું શરૂ કરે, ત્યારે આપણું શરીર આપણને ઈશારો કરતું હોય છે કે આપણા શરીરને અંદરથી મજબૂત કરવાનો સમય આવી ગયો છે. અને આના માટે જરૂરી નથી કે તમે મોંઘી મોંઘી દવાઓ લ્યો અથવા તો વિદેશી પાવડરનું સેવન કરો, પરંતુ તમારા રસોડામાં જ સાવ સામાન્ય અને સસ્તી મળતી વસ્તુ છુપાયેલી છે, જે સાદગી ભરેલી છે. પરંતુ આ બે વસ્તુનું કોમ્બિનેશન તાકાતથી ભરપૂર છે અને તે વસ્તુ છે દેશી ગોળ અને ચણા. તમે બાળપણમાં સાંભળ્યું પણ હશે, તમારા દાદા અથવા દાદી કહેતા હશે, બેટા ગોળ અને ચણાનું સેવન કરો, ઘોડા જેવી તાકાત આવશે. અને થઈ શકે છે કે તમે આ વાતને સાંભળીને પણ ગણકારી ન હોય, પરંતુ આજે આપણે આ ગોળ અને ચણાની તાકાતને નવી રીતે જોશું. આ વિડીયોમાં વાત કરીશું કે ગોળ અને ચણાનું કોમ્બિનેશન શા માટે સાઠ વર્ષની ઉંમર પછીના લોકો માટે વરદાન છે. તો સૌથી પહેલી વાત જે ઘણા લોકોને ખબર જ નથી, ગોળ અને ચણા ભેગા થઈને શરીર માટે એક કુદરતી તાકાત આપતા મશીન જેટલું કાર્ય કરે છે. જ્યારે તમે સવારે ભૂખ્યા પેટે ચણા અને ગોળનું કોમ્બિનેશન ખાઓ છો ત્યારે શરીરને મળે છે મુખ્ય બે વસ્તુઓ, શરીરને તાકાત અને પાચનની શરૂઆત. ગોળ તમારા શરીરને ધીમે ધીમે ઊર્જા આપે છે. ખાસ કરીને ગોળ ખાંડની જેમ ઝડપથી બ્લડ શુગર સ્પાઇક્સ નથી આપતું. ગોળ શરીરને લાંબા સમય સુધી એક્ટિવ રાખે છે. ચણા છે પ્રોટીન અને ફાઇબરનો સારો સ્ત્રોત. તે મોટી ઉંમરના લોકો માટે ખરેખર જરૂરી વસ્તુ છે, કારણ કે ઉંમરની સાથે આપણી માંસપેશીઓ નબળી પડવા લાગે છે. હવે થોડો વિચાર કરો, સવારમાં ઉઠતાની સાથે જ જો તમારા શરીરને એવો ખોરાક મળે કે જે તાકાત આપે, કબજિયાત ન થવા દે, આખો દિવસ સ્ફૂર્તિથી ભરાઈ રહે, તો શું એ દિવસ પહેલાંથી શ્રેષ્ઠ નહીં હોય? હવે બીજી મહત્ત્વની વાત કરીએ, આ બંને વસ્તુનું કોમ્બિનેશન તમારા પાચનતંત્ર માટે સંજીવની જડીબુટ્ટી જેવી અસર કરે છે. સાઠ વર્ષની ઉંમર પછી શરીરનું પાચનતંત્ર ધીમું થઈ જાય છે, કબજિયાત સામાન્ય બને છે અને ખાધેલો ખોરાક પણ શરીર પર અસર દેખાડતો નથી. ચણામાં રહેલું ફાઇબર આંતરડાને સાફ રાખવામાં મદદ કરે છે અને ગોળ પાચન ક્રિયાને શ્રેષ્ઠ બનાવે છે. જ્યારે બંને ભેગા થાય ત્યારે પેટ હળવું રહે, મન શાંત રહે અને શરીર સ્ફૂર્તિલું રહે. અને જ્યારે પેટ સાફ રહેવા લાગે તો એ વ્યક્તિને સારી ઊંઘ આવવા લાગે છે અને સારી ઊંઘથી શું થાય છે? શરીર રાત્રે પોતે પોતાને જ રિપેર કરવાનું કાર્ય શરૂ કરે છે.
એટલે શરીરની અંદરની સફાઈની આખી સિસ્ટમ ઓટોમેટિક એક્ટિવ થઈ જાય છે. હવે વાત કરીએ ત્રીજા ફાયદાની, જે જોડાયેલો છે હૃદય અને લોહી સાથે. સાઠ વર્ષની ઉંમર પછી કોલેસ્ટ્રોલ વધી જવાનું, લોહી જાડું થવાનું, આ બધું સામાન્ય બને છે. પરંતુ ગોળ શરીરની નસો મજબૂત કરે છે, જેના કારણે દરેક અંગ સુધી ઓક્સિજન યોગ્ય માત્રામાં પહોંચે છે. અને ચણા આયરન અને મેગ્નેશિયમથી ભરપૂર હોય છે, જે લોહીની ગુણવત્તા અને હૃદયની કાર્યક્ષમતા વધારશે. હવે વિચારો, એક બાજુ ખાવાની આદત બદલીને તમે તમારું લોહી, નસો અને હૃદયને મજબૂત બનાવી શકો છો, અને બીજી બાજુ શરીરમાં થાક રહેવો, નબળાઈ રહેવી, સ્વભાવ ચીડિયો થઈ જવો, આ બધી તકલીફો પોતાની રીતે જ ઘટવા લાગે. શું આ કોઈ દવાથી ઓછું છે? સૌથી મહત્ત્વની વાત, ગોળ અને ચણામાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી. ઘરના રસોડામાં મળતી સૌથી સરળ વસ્તુ છે. દેશી ગોળની અંદર કોઈ રાસાયણિક તત્વ નથી હોતું અને કોઈ બીક પણ નથી લાગતી. બસ દરરોજ સવારે એક મુઠ્ઠી ચણા અને એક ટુકડો ગોળ. પરંતુ યાદ રાખજો, જેમ દવાઓની પણ સાચી માત્રા અને સાચો સમય હોવો જોઈએ, એ જ રીતે ગોળ અને ચણાને પણ સાચા સમયે અને સાચી માત્રામાં જ લેવાના છે. હવે જ્યારે તમે દરરોજ સવારે ગોળ અને ચણાનું સેવન કરવાની એક આદત બનાવી દો છો, ત્યારે આની અસર ફક્ત પેટ સુધી જ નથી રહેતી. આ અસર ધીમે ધીમે હાડકાં અને સાંધા સુધી પણ જોવા મળે છે. અને સાઠ વર્ષની ઉંમર પછી બધા લોકોને સામાન્ય તકલીફ હોય છે, સાંધામાં દુખાવાની, હલનચલનમાં તકલીફ થવાની, ઉઠવા બેસવામાં તકલીફ પડવી. આપણે આ બંને વસ્તુના કોમ્બિનેશનનો આજ આગળનો મહત્ત્વનો ફાયદો છે. ખાસ કરીને શેકેલા ચણા કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસથી ભરપૂર હોય છે. આ ત્રણેય તત્વો આપણા શરીરના હાડકાઓને મજબૂતી દેવાનું કાર્ય કરે છે અને તેની સામે ગોળ શરીરમાં મિનરલના ગ્રહણને તેજ બનાવે છે. એટલે ચણાથી મળતું પોષણ જ્યારે ગોળ સાથે ખાવામાં આવે ત્યારે તે શરીરમાં સારી રીતે મિક્સ થાય છે અને અસર દેખાડે છે. હવે તમે જ વિચારો, સવારમાં તમે એક વાટકો દૂધ ન પી શકો અથવા મોંઘી કેલ્શિયમની દવાઓ ન લઈ શકો, ત્યારે પણ ગોળ અને ચણા તમારા હાડકાઓ માટે કુદરતી ઢાલની જેમ કાર્ય કરે છે. અને આપણે આ જ જોઈએ છે, સાદગીમાં સમૃદ્ધિ. તેના પછીનો જે ફાયદો આવે છે તે આજના સમય માટે ખૂબ જ જરૂરી છે અને એ છે રોગ પ્રતિકારક શક્તિને વધારવી. જેમ જેમ ઉંમર વધે છે એમ આપણી રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય છે. ઋતુ બદલાવાથી શરીરમાં શરદી, તાવ, ઉધરસ જેવી બીમારીઓ વધુ થવા લાગે છે. પરંતુ જ્યારે શરીરને દરરોજ યોગ્ય પોષણ અને એન્ટીઓક્સિડન્ટ મળતા હોય ત્યારે રોગ પ્રતિકારક શક્તિ ધીમે ધીમે મજબૂત થવા લાગે છે. ગોળની અંદર રહેલું ઝીંક અને સેલેનિયમ શરીરને બેક્ટેરિયા અને વાયરસથી લડવાની તાકાત આપે છે અને ચણામાં રહેલું પ્રોટીન અને આયરન આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. દરરોજ થોડીક માત્રામાં ગોળ અને ચણા ખાવાથી શરીર એક મજબૂત ઢાલ બનાવી દે છે, જેનાથી નાની મોટી બીમારીઓ પણ આપણાથી દૂર રહે. અહીં ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી છે. આ ઉંમરમાં કબજિયાત, ગેસ અને અપચાની સમસ્યા સામાન્ય હોય છે. સવારમાં પેટ સારી રીતે સાફ ન થવાની તકલીફ અને તેના પરિણામે શરીર આખો દિવસ ભારે લાગવું, સ્વભાવ ચીડિયો થવો, આ તકલીફનું સોલ્યુશન પણ આ જ કોમ્બિનેશનમાં છે. ચણામાં રહેલું ફાઇબર આંતરડાને સાફ કરવામાં મદદ કરે છે અને ગોળ લીવરનું કાર્ય અને પાચન ક્રિયા સુધારવા માટે જવાબદાર બને છે. આ પેટના પાચન ઉત્સેચકોને એક્ટિવ કરે છે અને મળ ત્યાગની પ્રક્રિયા સરળ બનાવે છે. જો તમે સવારે ઉઠતા જ એક મુઠ્ઠી ચણા અને ગોળ ખાઓ તો કબજિયાત જેવી સમસ્યા ઘણી હદ સુધી દૂર થઈ શકે છે. હવે આપણે આ આખી પ્રક્રિયા એકસાથે સમજીએ. સવારનો સમય, ખાલી પેટ, શાંત વાતાવરણ અને તમે ધીમે ધીમે ચણા અને ગોળને ચાવી રહ્યા છો. ચાવવાથી લાળ બને છે, જે પાચનની શરૂઆત માટે જરૂરી છે. ચણાનું પ્રોટીન માંસપેશીઓને તાકાત આપે છે. ગોળ ફક્ત ઊર્જા જ નથી આપતું, પણ આપણા મનને પણ ખુશાલ બનાવે છે. એટલે ગોળ અને ચણા ફક્ત શરીરને જ નહીં, પણ મન અને આત્માને શાંતિ આપે છે. સામાન્ય રીતે સાઠ વર્ષથી મોટી ઉંમરના લોકો કહેતા હોય છે, હવે તો પહેલાં જેવી ભૂખ નથી લાગતી, કાંઈ પણ ખાવાનું મન નથી થતું. હું એમના માટે હંમેશા એક જ સલાહ આપું છું, સાત દિવસ સુધી દરરોજ સવારે ગોળ અને ચણાનું સેવન કરો. પછી તમે પોતે જ ફેર જોઈ શકશો. ભૂખ સુધરી જશે, શરીર હળવું લાગશે અને સૌથી અગત્યનું, થાકનો અહેસાસ ઘટી જશે. હવે પ્રશ્ન આવે, કેટલી માત્રામાં ખાવું જોઈએ? સૌથી સરળ જવાબ, પચીસથી ત્રીસ ગ્રામ શેકેલા ચણા અને નાનો કટકો ગોળ. આનાથી વધુ લેવાની જરૂર નથી. સવારના નાસ્તાની વીસ ત્રીસ મિનિટ પહેલાં આને ચાવી ચાવીને ખાઓ અને અઠવાડિયા પછી શરીર કેવી રીતે તાજગી આપે છે એ તમે જોશો. આપણે હંમેશા મોટી મોટી વસ્તુઓ જોઈએ છીએ, વિટામિન્સ, મિનરલ્સ, કસરતો, મોંઘા ઉપકરણો, પણ દાદી નાનીએ જે વસ્તુ આપી છે એ વસ્તુ ક્યારેય જૂની નથી થતી. ગોળ અને ચણાનું સેવન કરવું એ વર્ષોથી ખાવામાં આવતો ખોરાક છે. દરરોજની શરૂઆત જો તમે ગોળ અને ચણાથી કરો તો તમારું શરીર ધીમે ધીમે પોતે જ પોતાને રિપેર કરવાનું શરૂ કરે છે. આ કોઈ ચમત્કાર નથી, આ તો કુદરતે આપણને આપેલી ભેટ છે. હવે તમે જ વિચારો, આ એક નાનકડી ટેવથી શરીરનો થાક, હાડકાની નબળાઈ અને રોગ પ્રતિકારક શક્તિ વધે, તો શું આપણે આ આદતને અપનાવી ન જોઈએ? હવે એક મહત્વની વાત જે ઘણા લોકો નથી જાણતા, ગોળ અને ચણાનું સેવન કરવાથી તમારા વાળ અને ત્વચા પણ સુધરે છે. ઉંમર વધતા ચહેરો મુરઝાય છે, ચામડી પર કરચલીઓ પડે છે અને વાળ સફેદ થવા લાગે છે.
અથવા તો વાળ વધુ ખરવા લાગે છે. પરંતુ જો શરીરની અંદરથી આ બધી વસ્તુ માટે પોષણ મળતું હોય તો આ શરીરમાં સુધારા થવા ધીમે ધીમે ઘટી શકે છે. ચણા પ્રોટીન, વિટામિન, આયરન અને ઝીંકથી ભરપૂર છે. આ તમારા વાળના મૂળને મજબૂત કરે છે અને વાળની સફેદ થવાની સમસ્યાને ઘટાડે છે. અને બીજી બાજુ ગોળની અંદર આયરન અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. આ તમારા લોહીને સાફ રાખે છે અને તમારા ચહેરા ઉપર ચમક લાવે છે. જ્યારે તમારી ચામડી ઉપર ઇન્ફેક્શન ન થાય તો ખીલ થતા નથી અને ચહેરામાં તેજ દેખાવા લાગે છે. તમે જોયું હશે, ગામડામાં રહેતા દાદી નાની કે જેઓનો ખોરાક સાદો હોય છે, એ લોકો દરરોજ થોડીક માત્રામાં ગોળ ખાતા હોય છે અને તેમના ચહેરા ઉપર અલગ જ જાતનું તેજ હોય છે. આ તેજ ત્યારે જ આવે છે જ્યારે શરીરને અંદરથી યોગ્ય પોષણ મળે છે. હવે વાત કરીએ આ બંને વસ્તુ ડાયાબિટીસના દર્દી ખાઈ શકે છે કે નહીં? નંબર એક, ચણા લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ધરાવે છે. ચણાનો જીઆઈ ખૂબ જ ઓછો હોય છે, એટલે બ્લડ શુગર ધીમી ગતિએ વધી શકે છે. ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર હોય છે, તેનાથી પેટ ભરેલું રહે છે, ભૂખ ઓછી લાગે છે. ખાંડના વધારાને નિયંત્રિત કરે છે. નિયમિત માત્રામાં ચણા ખાવાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. ચણાની માત્રા દરરોજ ત્રીસથી પચાસ ગ્રામ ભીના ચણા અથવા પચીસથી ત્રીસ ગ્રામ શેકેલા ચણા સવારના સમયે ખાઈ શકાય છે. નંબર બે, ગોળ. સામાન્ય રીતે ડાયાબિટીસના દર્દીએ ગોળ ન ખાવો જોઈએ. શા માટે ન ખાવો જોઈએ? ઊંચ ગ્લાયસેમિક ઇન્ડેક્સ. ગોળ ભલે ગુલાબી કે બ્રાઉન હોય, પણ એ શુગરનું જ એક સ્વરૂપ છે. બ્લડ શુગર સ્પાઇક્સ. ગોળ ખાવાથી બ્લડ શુગર ઝડપથી વધી શકે છે, ખાસ કરીને જો ખાલી પેટે લેવાય. ક્યારે થોડી માત્રામાં લઈ શકાય છે? જો તમારું બ્લડ શુગર કંટ્રોલમાં હોય અને તમે મેડિકલ ડાયટિશિયનના માર્ગદર્શન હેઠળ હો તો અતિ ઓછી માત્રા એટલે કે પાંચ ચમચી ગોળ દૂધ સાથે ક્યારેક લઈ શકાય છે, પણ દૈનિક ઉપયોગ ના કરો. હવે વાત કરીએ ચણા વજન ઘટાડવામાં કેવી રીતે ઉપયોગી છે. મુખ્ય ફાયદા: ઓછી કેલેરી, ઊંચ પ્રોટીન. ચણામાં પ્રોટીન અને ફાઇબર વધારે હોય છે, પણ કેલેરી ઓછી હોય છે. તેને ખાવાથી ભૂખ ઓછી લાગે છે અને વધારે સમય સુધી પેટ ભરેલું રહે છે. બ્લડ શુગર સ્ટેબલ રાખે છે. બ્લડ શુગર વધારે નહીં થવા દે, એટલે ચરબીનું સંચય ઓછું થાય છે. ચયાપચય વધારવામાં મદદરૂપ. ચણામાં રહેલા vitamins B six, folate, magnesium ચરબીના પાચનમાં મદદ કરે છે. વપરાશની રીત: રોજ સવારે ખાલી પેટે ભીના ચણા મીઠા વિનાના ત્રીસથી પચાસ ગ્રામ ખાવા. સાથે લીમડાનું પાણી અથવા તુલસી અને જીરાનું પાણી લ્યો તો વધારે ફાયદો મળશે. ગોળ વજન ઘટાડે છે કે વધારે?
ગોળ મર્યાદિત માત્રામાં સહાયક છે, પણ વધુ લેવાય તો નુકસાનકારક બની શકે છે. ચયાપચય વધારવાનું કામ ગોળ શરીરમાં તાપમાન અને પાચન તંત્રને સુધારે છે, જે લાંબે ગાળે ચરબી ઓગાળવામાં મદદરૂપ બની શકે છે. તૃષ્ણા ઓછી કરે છે. જ્યારે ખાવાની તલબ થાય તો થોડો ગોળ લઈ લેવો. એ શુગર કે મીઠાઈઓની ઈચ્છા અટકાવે છે, પરંતુ વધુ ન લેવાય. ગોળ પણ શુગર જ છે. વધુ લેવાથી ઇન્સ્યુલિન વધી જાય અને વજન વધે. સાવધાની સાથે રોજે રોજ નહીં, પણ જ્યારે તલબ થાય ત્યારે નાનો ટુકડો ગોળ લેવો અને એ પણ ભોજન પછી. ગુજરાતી ઘરમાં ચાલતી એક ઉપાયની રીત, સવારના સમયે ભીના ચણા સાથે થોડો ગોળ ખાવો. આ રીત એનર્જી આપે છે, ભૂખ કંટ્રોલ કરે છે અને પાચનને સુધારે છે. આ વિશેષ રૂપે ફાયદાકારક ગણાતા ગોળ અને ચણા દરેક વ્યક્તિ માટે યોગ્ય નથી. કેટલાક લોકોને આ ખોરાક ટાળવો જરૂરી બને છે. સૌપ્રથમ વાત કરીએ ગોળની, જેમાં પ્રાકૃતિક ખાંડ હોય છે. ડાયાબિટીસ ધરાવતા દર્દીઓએ ગોળનું સેવન ટાળવું જોઈએ, કારણ કે તે બ્લડ શુગર ઝડપથી વધારી શકે છે. એટલું જ નહીં, જેમને વધારે વજનની તકલીફ હોય અથવા મોટાપાની દિશામાં વધી રહ્યા હોય એમણે પણ ગોળથી દૂર રહેવું જોઈએ. ગોળ ગરમ તાસીર ધરાવતો હોવાથી જે લોકોને પેટમાં તાપ, એસિડિટી અથવા અલ્સરની સમસ્યા અનુભવે છે તેમણે ગોળ લેવો યોગ્ય નથી. એલર્જી કે દમવાળા દર્દી માટે પણ નુકસાનકારક બની શકે છે. ખાસ કરીને જો ક્યારેક ગોળ દૂષિત કે જૂનો હોય તો શ્વાસ લેવામાં તકલીફ અને એલર્જી ઊભી કરે છે. હવે વાત કરીએ ચણાની. ચણામાં ફાઇબર અને પ્રોટીન ભરપૂર હોય છે, પરંતુ એ દરેકના પાચન માટે યોગ્ય નથી. જેમને સતત ગેસ બને છે, પેટ ફૂલે છે કે અપચો રહે છે, એ લોકો માટે ચણા તકલીફદાયક બની શકે છે. વધુમાં જેમને ઇરિટેબલ બાઉલ સિન્ડ્રોમ નામની પાચન સમસ્યા હોય તેઓએ પણ ચણાથી બચવું જોઈએ. ચણામાં રહેલું પ્યુરિન તત્વ યુરિક એસિડ વધારી શકે છે, એટલે સંધિવા કે યુરિક એસિડવાળા દર્દી માટે ચણા હાનિકારક બની શકે છે. કિડનીના દર્દીઓએ પણ ચણામાં રહેલા પોટેશિયમને લીધે તેનું સેવન મર્યાદિત રાખવું પડે. અંતે ગોળ અને ચણા ભલે સ્વસ્થ લોકો માટે પૌષ્ટિક હોય, પરંતુ દરેકના શરીર માટે યોગ્ય નહીં હોય. એટલે જે લોકો ઉપરોક્ત સમસ્યાઓ ધરાવે છે તેમણે આ ખોરાક ટાળવો કે નિયંત્રિત માત્રામાં જ લેવો જોઈએ. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા છો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.